જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય એકવીસ. કામનાવાળાઓને દ્રવ્ય દેશ આદિ ગુણદોષ. શ્રી ભગવાન બોલ્યા, જે મનુષ્યો ભક્તિ, જ્ઞાન તથા નિષ્કામ કર્મ યોગરૂપ મારા આ ત્રણ માર્ગો તજી નાશવંત પ્રાણોથી અથવા ઇન્દ્રિયોથી વિષયોને સેવે છે તેઓ સંસાર પામ્યા કરે છે. પોતપોતાના અધિકારમાં રહેવું તેને જ ગુણ કહ્યો છે અને તેથી ઉલટું વર્તવું તે જ દોષ છે. આમ ગુણ તથા દોષનો આ નિશ્ચય છે. હે નિર્દોષ ઉદ્ધવ, આ જગતમાં સર્વ વસ્તુઓ સમાન છે, તો પણ તે તે દ્રવ્યમાં આ યોગ્ય છે કે અયોગ્ય આવા સંદેહ દ્વારા સ્વાભાવિક પ્રવૃત્તિ અટકાવતા તે તે દ્રવ્યની યોગ્યતા, અયોગ્યતા, ગુણ તથા દોષ મેં મનુ વગેરેના સ્વરૂપે શાસ્ત્રોમાં જણાવેલા છે. તેમાં વસ્તુની યોગ્યતા તથા અયોગ્યતા ધર્મ માટે દર્શાવેલા છે. જેમ કે શુદ્ધ કર્મથી ધર્મ અને અશુદ્ધ ધર્મથી કર્મથી અધર્મ થાય છે. ગુણ અને દોષ વ્યવહાર માટે દર્શાવ્યા છે. જેમ કે સૂતક વગેરેમાં પણ રાજા રાજસભામાં ન્યાયનું કામ કરી શકે પણ બીજું કંઈ ન કરી શકે. અને શુભ તથા અશુભ શરીર નિર્વાહ માટે દર્શાવેલી છે. જેમ કે દોષકારક અશુભ વસ્તુ પણ આપત્તિકાળે માત્ર શરીર નિર્વાહ પૂરતી જ લેવામાં પાપ લાગતું નથી, પણ શરીરની નિર્વાહથી વધારે લેવામાં પાપ લાગે છે. આમ આ સર્વ આચાર મેં મનુ આદિના રૂપે ધર્મની ધુરાને ઉડાવી રહેલા કર્મજડ મનુષ્યને માટે દર્શાવ્યો છે. શુદ્ધિ તથા અશુદ્ધિ, યોગ્યતા તથા અયોગ્યતા વેદોક્ત છે, માટે તેને જ વળગી ન રહેવું. કારણ કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ તથા આકાશ આ પાંચ બ્રહ્માથી માંડીને સ્થાવર સુધીના સર્વ પ્રાણીઓના કારણ છે અને સર્વ પ્રાણીઓના શરીરની શરૂઆત કરનાર પણ તે જ છે. આમ સર્વના શરીર પાંચ મહાભૂતોના કોઈ એક સરખા જ છે. તેમજ આ સર્વ એક જ આત્માથી યુક્ત છે, એટલે આત્મદ્રષ્ટિએ પણ સર્વ સમાન છે. આમ હે ઉદ્ધવ, સર્વ પ્રાણીઓના શરીરો એક સરખા જ છે, તો પણ તેઓમાં પ્રવૃત્તિના સંકોચ દ્વારા ધર્માદિ પુરુષાર્થોની સિદ્ધિ માટે વેદ જુદી જુદી વર્ણાવસ્થા ઠરાવે છે. હે મહાસજ્જન ઉદ્ધવ, એ રીતે કેવળ દેહ વગેરેના ગુણ દોષ ઠરાવ્યા એમ નથી, પણ દેશ કાળ આદિ ભાવોના તેમજ બીજી સર્વ વસ્તુઓના પણ તે તે સર્વની સમાનતા હોવા છતાં કર્મોના સંકોચ માટે ગુણ દોષનો વિભાગ મેં કર્યો છે.
હે વીર, એમ ગુણ દોષ સંબંધી વિવેચન કર્યું. હવે તે ગુણ દોષ શુદ્ધિ તથા અશુદ્ધિના મૂળ હોવાથી શુદ્ધિ અશુદ્ધિ કહું છું. દેશોમાં પણ જે દેશ કાળા મૃગથી રહિત હોય તે અપવિત્ર અને તેમાં પણ જે બ્રાહ્મણ ઉપરની ભક્તિથી રહિત હોય તે અત્યંત અપવિત્ર છે. વળી કાળા મૃગવાળા હોવાથી શ્રેષ્ઠ છતાં સત્પુરુષોથી રહિત કીકટ, અંગ, વંગ, કલિંગ વગેરે દેશો અપવિત્ર છે, પણ તે તે દેશોમાં સત્પુરુષો હોય તો તે શ્રેષ્ઠ છે. વળી જે દેશ સફાઈ વિનાનો અથવા જેમાં મેલચ્છો ઘણા રહેતા હોય અને જે ઉપર જે ઊષર ભૂમિવાળો હોય તે પણ અપવિત્ર છે. અર્થાત આ સિવાયના કાળા મૃગવાળો અને તેમાં પણ સત્પુરુષવાળો હર કોઈ દેશ પવિત્ર છે. પણ દ્રવ્ય, સંપત્તિ અથવા કાળથી પોતાની જ કર્મ માટે યોગ્ય હોય તે કાળ તે કર્મ માટે ગુણવાન છે અને જે કાળમાં દ્રવ્ય ન મળવાથી અથવા રાષ્ટ્ર ઉપરના ઉપદ્રવ વગેરેથી કર્મ અટકી પડે તે કર્મ માટે અયોગ્ય અશુદ્ધ છે. એ રીતે દેશની તથા કાળની શુદ્ધિ અશુદ્ધિ કહીને હવે દ્રવ્યોની શુદ્ધિ અશુદ્ધિ કહું છું. વસ્ત્ર વગેરે કોઈ દ્રવ્યની જળ વગેરે દ્રવ્યથી શુદ્ધિ થાય છે, પણ મૂત્ર વગેરે દ્રવ્યથી અશુદ્ધિ થાય છે. તેમજ કોઈ દ્રવ્યના સંબંધમાં આ શુદ્ધ છે કે અશુદ્ધ છે આવો સંદેહ થાય ત્યારે બ્રાહ્મણના વચનથી તેની શુદ્ધિ કે અશુદ્ધિ જણાય છે. તેમજ પુષ્પ વગેરે કોઈ દ્રવ્યની જળસિંચન વગેરે સંસ્કારથી શુદ્ધિ થાય છે અને સૂંઘવા વગેરેથી અશુદ્ધિ થાય છે. વળી ચોમાસાના નવા પાણી વગેરે કોઈ દ્રવ્યની ત્રણ દિવસ ત્રણ દિવસ વગેરે કાળથી શુદ્ધિ થાય છે, પણ તે જ વરસાદનું પાણી તેટલા સમય પહેલાં અશુદ્ધ ગણાય છે. તેમજ તાજું અન્ન શુદ્ધ ગણાય છે અને વાસી અન્ન અશુદ્ધ ગણાય છે. વળી ચાંડાલ વગેરે અભડાવેલા તળાવ વગેરેના પાણીની વત્તા ઓછા પ્રમાણથી શુદ્ધિ અશુદ્ધિ ગણાય છે. તેમજ કોઈ દ્રવ્યની અશુદ્ધિ ને શુદ્ધિ શક્તિ તથા અશક્તિ ઉપરથી ગણાય છે. કેમ કે સૂર્યગ્રહણનું અન્ન વગેરે તથા સૂતકનું અન્ન વગેરે શક્તિઓવાળા માટે અશુદ્ધ ગણાય છે, ત્યારે બાલ, વૃદ્ધ, રોગી વગેરે અશક્ત માટે શુદ્ધ ગણાય છે. વળી કોઈ દ્રવ્યની શુદ્ધિ તથા અશુદ્ધિ જ્ઞાન વડે પણ ગણાય છે. કેમ કે પુત્ર જન્મ વગેરે જો દસ દિવસ પછી જણાય તો સૂતક લાગતું નથી, એટલે શુદ્ધિ જણાય છે, અને દસ દિવસની અંદર જણાય તો સૂતક લાગે છે, અશુદ્ધિ મનાય છે.
વળી સમૃદ્ધિ ઉપરથી પણ અશુદ્ધિ શુદ્ધિ ગણાય છે. જેમ કે સૂતકનું અન્ન વગેરે શ્રીમંત માટે અશુદ્ધ ગણાય છે, ત્યારે દરિદ્ર માટે શુદ્ધ ગણાય છે. આ બધા દ્રવ્ય, વચન વગેરે કોઈ દ્રવ્યની અશુદ્ધિ દ્વારા પોતાને જે કંઈ અશુદ્ધિ કરે છે તે પણ દેશ તથા અવસ્થા પ્રમાણે જ બરાબર કરે છે. હર કોઈ દેશ, અવસ્થા વગેરેમાં અશુદ્ધિ કરતા નથી. નિર્ભય પ્રદેશમાં જ મનુષ્યને અશુદ્ધિ લાગે છે, પણ ચોર વગેરેથી ભયવાળા પ્રદેશમાં અશુદ્ધિ લાગતી નથી. તેમજ રોગ વગેરેથી રહિત યુવા અવસ્થા વગેરેમાં જ આવી અશુદ્ધિઓ લાગે છે, પણ બાલ્ય અવસ્થા કે રોગ વગેરેની અવસ્થાવાળાને લાગતી નથી. વળી ધાન્ય, લાકડું, હાથીદાંત વગેરે હાડકાં, તેલ, ઘી વગેરે રસો, સોનું વગેરે તેજસ પદાર્થો, ચામડા અને રસ્તાનો કાદવ, ઘડા તથા ઈંટ વગેરેની શુદ્ધિ કાળ, વાયુ, અગ્નિ, માટી ને જળથી થાય છે. તેમાં કોઈ સ્થળે આ પદાર્થો અમુક અમુકની સાથે મળેલા હોવાથી તેઓની શુદ્ધિ થાય છે અને કોઈ સ્થળે કેવળ એકથી પણ શુદ્ધિ થાય છે. તેમાં પણ કાગડા તથા ચાંડાળ વગેરેના અડકી જવામાં ઓછા વત્તાથી અને દેશ, કાળ તથા અવસ્થા વગેરે પ્રમાણે જ શુદ્ધિ થાય છે. જે વસ્તુ, પાટલો, પાત્ર, વસ્ત્ર વગેરે અપવિત્ર પદાર્થથી ખરડાઈ હોય તે જેટલા છોલવા વગેરેથી તથા જેટલા ખારા પાટા વગેરે જળ વડે ધોવાથી ગંધ તથા ખરડ દૂર થાય અને તેની મૂળ સ્થિતિને પામે તે જ તેની શુદ્ધિ માની છે. એ રીતે દ્રવ્યની શુદ્ધિ કહી હવે કર્મના કર્તાની શુદ્ધિ સાંભળો. સ્નાન, દાન, તપ, અવસ્થા, શક્તિ, જનોઈ વગેરે સંસ્કાર, સંધ્યોપાસન આદિ કર્મ તેમજ મારું સ્મરણ વગેરેથી કર્મના કર્તાથી તે તે કાર્યને અનુસરતી શુદ્ધિ થાય છે. આ શુદ્ધિ વ્યવહાર માટે નથી, પણ શાસ્ત્રોક્ત કર્મો માટે છે. કેમ કે બ્રાહ્મણ, ક્ષત્રિય તેમજ વૈશ્ય શુદ્ધ થઈને જ શાસ્ત્રીય કર્મ કરવામાં કરવા જોઈએ. વળી સદગુરુના મુખથી બરાબર મંત્ર જાણવો તે તેની શુદ્ધિ છે અને હર કોઈ કર્મ મને અર્પણ કરવું તે કર્મની શુદ્ધિ છે. આ રીતે દેશ, કાળ, દ્રવ્ય, કર્તા, મંત્ર તેમજ કર્મ એ છ શુદ્ધ હોય તો જ તે દ્વારા ધર્મ સિદ્ધ થાય છે, પરંતુ અશુદ્ધ હોય તો અધર્મ છે. તેમ ન માનશો કે આ ગુણ દોષનો વિભાગ સાચો છે, કારણ કે કોઈ વેળા શાસ્ત્રની આજ્ઞાના જ બળથી ગુણ પણ દોષરૂપ થાય છે. આપત્તિકાળમાં દાન લેવું તે ગુણરૂપ છે, પણ આપત્તિ રહિત કાળમાં દાન લેવું તે દોષરૂપ છે. અને કોઈ વેળા દોષ પણ ગુણરૂપ થાય છે. જેમ કે કુટુંબનો ત્યાગ તે દોષરૂપ છે, પરંતુ વિરક્ત માટે તે ગુણરૂપ છે. એ રીતે આ ગુણ તથા દોષનો એક જ બાબતમાં દેખાતો નિયમ અથવા ગુણ તથા દોષ માટે નિયમ કરનાર શાસ્ત્ર જ જણાવે છે કે ગુણ તથા દોષ વસ્તુમાં નથી, પણ અધિકારીની ભેદથી કલ્પિત છે.
કારણ કે ગુણ દોષનો ભેદ જો સાચો હોય તો આવી જ એક બાબતમાં વિપરીતતા ન હોય. કોઈ સ્થળે દ્વેષ તે દોષ તરીકે ગણાતો નથી અને કોઈ સ્થળે તે દોષ પણ ગુણયુક્ત થાય છે. જેમ કે જેઓ પતિત નથી તેઓને મદિરાપાન દોષરૂપ હોઈ પાપરૂપ થાય પતિત કરે છે, પણ તે જ મદિરાપાન પતનનું કારણ છતાં જેઓ જાતિ કે ધર્મથી પ્રથમથી જ પતિત છે તેઓને પાપરૂપ મનાતું નથી, અધિકારથી ભ્રષ્ટ કરતું નથી, કેમ કે તેઓ તો પ્રથમથી જ પતિત છે, માટે એવા સ્થળે દોષરૂપ છતાં તે દોષરૂપ નથી. તે જ રીતે સંગ સંન્યાસીને દોષરૂપ થાય છે, તે જ ગૃહસ્થને પ્રથમથી જ સ્વીકારેલ હોઈ દોષરૂપ નથી, પણ ઉલટો ગુણરૂપ છે. કેમ કે શાસ્ત્ર જ ઋતો ભાર્યામુપેયાત, ઋતુકાળે સ્ત્રીગમન કરવું એમ આજ્ઞા કરી છે. માટે આ નક્કી છે કે જે મનુષ્ય પ્રથમથી જ નીચે સૂતો હોય અને કદી પડવાનું હોતું નથી એટલે દોષિત છે અને દોષિત થવાનું હોતું જ નથી. આ ઉપરથી સિદ્ધ થાય છે કે ગુણદોષના નિયમ વિધિઓનું તાત્પર્ય પ્રવૃત્તિના સંકોચ દ્વારા મનુષ્યને નિવૃત્તિમાં લઈ જવો એ જ છે. મનુષ્ય જેમ જેમ નિવૃત્તિ તરફ વળે છે તેમ તેમ બંધનોથી છૂટતો જાય છે. માટે આ નિવૃત્તિ ધર્મ જ મનુષ્યના શોક, મોહ તથા ભયનો નાશ કરનાર હોઈ કલ્યાણરૂપ છે. વિષયોમાં ગુણબુદ્ધિ થવાથી મનુષ્યને તેઓમાં આસક્તિ થાય છે અને આસક્તિ થતાં વિષયભોગની કામના થાય છે. પછી એ કામનાનો નાશ કરવા જે કોઈ વચ્ચે આવે તેની સાથે એ વિષયભોગની કામનાથી જ મનુષ્યને કજિયો થાય છે અને કજિયો થતાં જ તેની પાછળ ક્રોધ લાગુ થાય છે અને તેની પાછળ મોહ આવે છે. પછી તો મનુષ્યની વ્યાપક ચેતનાને તે મોહ જલ્દી ગળી જાય છે, એટલે મોહ ચેતનાનો નાશ કરે છે. હે સજ્જન ઉદ્ધવ, એમ ચેતના રહિત થયેલો મનુષ્ય શૂન્ય જેવો જ થાય છે, ન હોય તેવો થઈ પડે છે અને એ રીતે મૃતપ્રાય થયેલા તે મનુષ્યના સ્વાર્થનો પણ નાશ થાય છે, તેના સર્વ પુરુષાર્થો નાશ પામે છે. એ જ રીતે મનુષ્ય વિષયાસક્તિથી પોતાને કે પારકાને જાણતો નથી. તે વૃક્ષના જીવન પ્રમાણે વ્યર્થ જીવે છે, મૂર્છિત જેવો હોઈ ધમણની પેઠે વ્યર્થ શ્વાસ લે છે, મરેલા જેવો છે. તેમ કહેશો કે પ્રકૃતિ માર્ગે ગયેલા માટે સ્વર્ગાદિ ફળો વેદમાં કહ્યા છે, તો કેમ કહો છો કે તેના સ્વાર્થનો નાશ થાય છે? આનો ઉત્તર આ છે કે પ્રવૃત્તિ માર્ગ ગયેલા સ્વર્ગાદિ ફળો બતાવતી શ્રુતિ સ્વર્ગાદિ મેળવવા તે જ પરમ પુરુષાર્થ છે એવા અભિપ્રાયવાળી નથી, પણ મનુષ્યોને મોક્ષનું સ્વરૂપ કહેવાની ઈચ્છાથી ગૌણ ફળ દ્વારા કર્મોમાં માત્ર રુચિ ઉપજાવવાના જ અભિપ્રાયવાળી છે.
જેમ રોગ દૂર કરવા બાળકને ઔષધિ આપતી વેળા ઔષધિ ઉપર રુચિ ઉપજાવવા ખાંડના લાડુ આપવાની લાલચ અપાય છે, તેમ વેદની ફળશ્રુતિ પણ મોક્ષ પ્રત્યે લઈ જવા કોઈ લાલચ આપવી હોય તેવી છે. તમે કહેશો કે કર્મકાંડમાં મોક્ષનું તો નામ પણ સંભળાતું નથી, તો આમ કેમ કહો છો? તેનો ઉત્તર આ છે કે વિષયો, પ્રાણો તેમજ પુત્રાદિ સ્વજનો સ્વભાવથી જ પરિણામે દુઃખદાયી છે, છતાં મનુષ્ય તેઓમાં આસક્ત મનવાળા થઈ પોતાના સ્વાર્થ સમજતા નથી. માટે વેદ એમને જ બોધ આપશે તે અમારા કલ્યાણરૂપ જ હશે. આવો વિશ્વાસ પામેલા અને વિષયના માર્ગરૂપે દેવાદિ યોનિઓમાંથી ભટકીને પાછા વૃક્ષાદિ યોનિઓના દાખલ થતા તે જીવોને કોઈ પણ વિદ્વાન અથવા વેદ તે વિષયોમાં જ કેમ જોડે? વેદ પોતે જ પ્રવૃત્તિ માર્ગનો જ ઉપદેશ આપે તો અનાપ્ત ઠરે, માટે વેદ તો નિવૃત્તિ માર્ગનો જ ઉપદેશ કરે. આમ વેદનો નિવૃત્તિપરાયણ અભિપ્રાય ન સમજી કેટલાક દુષ્ટ બુદ્ધિવાળા લોકો ગૌણ ફળોની લાલચથી માત્ર ઉપર ઉપરથી જ સુંદર જણાતી ફળ સૃષ્ટિને પરમ પુરુષાર્થ રૂપ કહે છે, પણ વેદનો આશય જાણતા વ્યાસ વગેરે તેમ કહેતા નથી. વિષયાભિલાષવાળા મનુષ્યો દીન અને લોભી હોય પુષ્પો જેવા વેદોક્ત ગૌણ ફળોમાં ઉત્તમ ફળ બુદ્ધિ રાખી અગ્નિસાધ્ય વેદોક્ત કર્મો કરવાની દુરાગ્રહથી વિવેક ભ્રષ્ટ થયેલા અને પરિણામે ધૂમ માર્ગને જ પામતા આ કર્મકાંડી મીમાંસકો આત્મતત્વને જાણતા જ નથી. હે ઉદ્ધવ, જેઓ કર્મની જ પ્રશંસા કરે છે તેવા પેટભરા કર્મકાંડીઓ જેમ ઝાકળથી ઢંકાયેલા નેત્રવાળા મનુષ્યો પોતાની પાસેની વસ્તુ પણ જાણતા નથી, તેમ આ જગત જેનાથી જુદું નથી અને જેનાથી ઉત્પન્ન થયું છે તે હૃદયમાં જ રહેલા મને જાણતા નથી. હિંસામાં તથા તેના ફળ માંસ ભક્ષણમાં જો પ્રીતિ હોય તો માત્ર યજ્ઞ નિમિત્તે જ હિંસા કરવી એમ અનુજ્ઞા દ્વારા આ માત્ર પરિસંખ્યા વિધિ છે, પરંતુ અવશ્ય કર્તવ્ય તરીકે આજ્ઞા આપી નથી. આવો મારો એટલે વેદનો ગંભીર અભિપ્રાય ન સમજી હિંસામાં આનંદ માનતા તે ખલ કર્મકાંડીઓ પોતાના સુખની ઈચ્છાથી મારેલા પશુ વડે યજ્ઞ કરી પિતૃઓ તથા ભૂતપતિઓ વગેરે દેવોનું યજન કરે છે. જેને કોઈ વાણિયો પુષ્કળ ધન કમાવવાની ઈચ્છાથી તરતો મુશ્કેલ સમુદ્ર તરીકે વહાણ તરીકે ભાંગતા મૂળ મૂળની પણ ગુમાવી ઉભયદ્રષ્ટ ઉભયભ્રષ્ટ થાય છે, તેમ એ કર્મકાંડીઓ પણ કાનને પ્રિય લાગતા અને સ્વપ્ન જેવા ખોટા પરલોકના તથા આ લોકના વિષયોના હૃદયમાં સંકલ્પ કરી કર્મોમાં પૈસા ગુમાવે છે. રજોગુણ, સત્વગુણ અને તમોગુણમાં નિષ્ઠાવાળા લોકો રજોગુણ, સત્વગુણ તથા તમોગુણને સેવતા ઇન્દ્રાદિ દેવની જેની ઉપાસના કરે છે તેવી મારી ઉપાસના કરતા નથી.
કર્મકાંડીઓ આવો સંકલ્પ કરે છે, આ લોકમાં યજ્ઞોથી દેવતાઓનું યજન કરી સ્વર્ગમાં જઈ એમ આનંદ કરશું અને તે પુણ્ય ભોગને અંતે આ લોકમાં પાછા મહાકુળવાન મોટા ગૃહસ્થો થઈશું. આમ વેદની પુષ્પ જેવી ફળદર્શક વાણીથી લલચાયેલા મનવાળા અભિમાની ને ઘણા જ અક્કડ કર્મકાંડી લોકોને મારી વાત પણ ગમતી નથી, જેથી તેઓ મારા પરાયણ થતા નથી અને નિત્ય સંસારમાં ભટક્યા કરે છે. એ રીતે વેદ પ્રવૃત્તિ પરાયણ નથી પણ નિવૃત્તિ પરાયણ જ છે. કર્મકાંડ, જ્ઞાનકાંડ અને દેવતાકાંડ એ વેદોના વિષયો છે અને જીવ બ્રહ્મ જ છે, સંસારી નથી. આવા દેવોના મુખ્ય અભિપ્રાય છે, પણ તે અભિપ્રાય લોકો સમજતા નથી, કારણ કે વેદના મંત્રો કે તેના દ્રષ્ટો પરોક્ષવાદી છે. વેદનો ઉદ્દેશ આત્મવાદ જ છે અને તે પરોક્ષવાદ જ મને પ્રિય છે, કેમ કે શુદ્ધ અંતઃકરણવાળાઓને જ આ આત્મતત્વ જાણવા યોગ્ય છે. તેથી અધિકારીઓને તો વ્યર્થ કર્મ ત્યાગ કરી ઉભયભ્રષ્ટ થવાનો જ પ્રસંગ પ્રાપ્ત થાય છે. તેમ કહેશો કે વેદ જાણનારા જૈમિની વગેરે ઘણા થઈ ગયા છે, તો તેઓ વેદને આ રીતે કેમ વર્ણવતા નથી? તેના ઉત્તરમાં કહેવાનું કે મારા વિના વેદને કે વેદના અર્થને બરાબર કોઈ જાણતું જ નથી, કારણ કે શબ્દ બ્રહ્મ વેદ જાણવો ઘણો જ મુશ્કેલ છે. પ્રાણ, ઇન્દ્રિય તથા મનોમય છે, એટલે પરા, પર્યંતી અને મધ્યમાં એ શબ્દ બ્રહ્મનું સૂક્ષ્મ સ્વરૂપ છે. તે અનંત પાર છે, કાળથી કે દેશથી તેનું માપ થઈ શકતું નથી. એટલું જ નહીં પણ તેના અર્થ સમજવો પણ મુશ્કેલ છે, કેમ કે તે ગંભીર છે અને અર્થ ગૂઢ છે. અને જેમ સમુદ્રમાં પ્રવેશ કરવો મુશ્કેલ છે તેમ વેદમાં પણ બુદ્ધિના પ્રવેશ થવો મુશ્કેલ છે. હવે વિદ્વાનો વડે જ જાણી શકાતું શબ્દ બ્રહ્મનું સૂક્ષ્મ તત્વ બતાવું છું. અનંત શક્તિવાળા, અંતર્યામી ને વ્યાપક બ્રહ્મરૂપ મારાથી આશ્રિત શબ્દ બ્રહ્મનું સૂક્ષ્મ સ્વરૂપ કમળના નાળમાં જણાતા તંતુની પેટે સર્વ પ્રાણીઓમાં ઘોષરૂપે તથા નાદરૂપે વિદ્વાનો જાણે છે. તે સૂક્ષ્મ સ્વરૂપમાંથી વૈખરી નામે મહાન વેદવાણી કેવી રીતે ઉત્પન્ન થઈ તે દ્રષ્ટાંત સાથે આ પ્રમાણે છે. જેમ કરોળિયા હૃદયમાંથી ઓછી વધતી લાળના તાંતણા બહાર કાઢે છે, તેમ પ્રાણરૂપ ઉપાધિવાળા વેદમય અને અમૃતમૂર્તિ પ્રભુ હિરણ્યગર્ભ નાદરૂપ મૂળ કારણથી યુક્ત થઈ સ્પર્શ વગેરે વર્ણોના સંકલ્પ કરતા મન વડે હૃદય આકાશમાંથી વૈખરી નામની મહાન વેદવાણી ઉત્પન્ન કરે છે અને પાછા તે પોતે જ કરોળિયા પેઠે એ વાણી સમેટી લે છે. તે વાણી ઓમકારમાંથી પ્રગટેલા ક થી મ સુધીના પચીસ સ્વર વ્યંજનો, અ વડે સોળ સ્વરો, સ સ સ હ ચાર ઉષ્માક્ષરો અને ય ર લ વ ચાર અંતઃ વર્ષોથી શોભતી હોઈ અનેક માર્ગોવાળી છે. વૈદિક અને લૌકિક અનેક વિચિત્ર ભાષાઓથી વિસ્તાર પામી છે. ઉત્તરોત્તર ચાર ચાર અક્ષરોથી વધતા છંદો વડે તેનું જ્ઞાન થાય છે. તે અનંત પાર છે. ગાયત્રી, ઉષ્ણિક, અનુષ્ટુપ, બૃહતી, પંક્તિ, ત્રિષ્ટુપ, જગતી, અતિજગતી, શકવરી, અતિશકવરી, આષ્ટિ, અત્યષ્ટિ, વિરાટ અને અતિવિરાટ. આ એક એક છંદે ઉત્તરોત્તર ચાર અક્ષરો વધે છે. જેમ કે ચોવીસ અક્ષરનો ગાયત્રી છંદ થાય છે ત્યારે અઠ્યાવીસ અક્ષરનો ઉષ્ણિક છંદ થાય છે. આ છંદોથી જણાતી વૈખરી વાણી પણ સ્વરૂપથી જાણવી મુશ્કેલ છે. આ વાણીરૂપ વેદ કર્મકાંડમાં વિધિ વાક્યથી શું આજ્ઞા કરે છે? દેવતાકાંડમાં મંત્ર વાક્યોથી શું પ્રકાશિત કરે છે? જ્ઞાનકાંડમાં કઈ વસ્તુનો અનુવાદ કરી નિષેધ માટે ઉત્પન્ન કરે છે? આમ વેદવાણીનું તાત્પર્ય વિના બીજા કોઈ જાણતો નથી. અર્થાત વેદવાણી અર્થથી પણ જાણવી મુશ્કેલ છે. વેદ મારું જ યજ્ઞ રૂપે સ્વરૂપ જણાવે છે, કારણ કે યજ્ઞો વે વિષ્ણુઃ એમ વેદ પોતે જ કહે છે. મને જ તે તે દેવતા રૂપે કહે છે. દેવોને મારાથી જુદા કહેતો નથી. અને આકાશ વગેરે પ્રપંચ સમૂહનો તસ્માત્વા એતસ્માદાત્મનઃ આકાશ સંભૂતઃ તૈતિહ નિરતિશસ પરબ્રહ્મ અને અનંત રૂપે વર્ણવેલા બ્રહ્મ આત્માથી આકાશ ઉત્પન્ન થયું એ મારામાં આરોપ કરી તેનો જે નિષેધ કરે છે તેમ પણ હું જ છું. કારણ કે સર્વ વેદનો આટલો જ અર્થ થાય છે કે પરમાર્થ રૂપ મારો આશ્રય કરી સર્વ ધર્મને આ સર્વ માયા જ છે એમ અનુવાદ કરી નેહ નાનિસ્તિ કિંચનઃ સર્વવ્યાપક બ્રહ્મમાં લેશ માત્ર ભેદવાદું નથી. અર્થાત અંકુરમાં રસ છે તે જે જેમ તેના વિસ્તારરૂપ થડ, ડાળા વગેરેમાં પણ છે, તેમ ઓમકારનો અર્થ જે પરમેશ્વર છે તે જ તેનો વિસ્તારરૂપ સર્વ વેદોના કાંડોનો તથા શાખા પ્રશાખનો પણ છે. તે સિવાય બીજા કોઈ વેદનો અર્થ નથી. એમ તે ભેદનો નિષેધ કરી વેદ શાંત થાય છે અને કેવળ અધિષ્ઠાન રૂપે હું જ શેષ રહું છું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય એકવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.